નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીમાં આવતી કાળી ફૂગ વિશેની. જે કાળી ફૂગ છે એને આમ જોઈએ વૈજ્ઞાનિક નામમાં એસ્પરજિલસ નાઇજર નામથી ઓળખાય છે. આમ જોઈએ તો એસ્પરજિલસ જે ફૂગ આવે છે એ મગફળીમાં બે પ્રકારે આવે છે. એક તો જે છોડ આપણે હોય એ ઉગતા જ જે કાળો થઈ જાય અને સુકાઈ જાય છે એને એસ્પરજિલસ નાઇજર કહેવાય. ત્યાર પછી પાકે ત્યારે જે પણ આનો ઉપદ્રવ હોય છે એ જ્યારે ઉત્પાદન ઉપર સીધો ઉપદ્રવ હોય છે કે જેમ કે દાણો છે, આપણે દાણો ખાતા હોય અને મોઢું આખું બગાડી નાખે છે અથવા દાણો લીલા કલરનો થઈ જાય છે, તો એ જે એક એસ્પરજિલસ ફ્લેવસ નામની ફૂગ છે. પણ ફ્લેવસ છે એના કારણો અલગ છે અને નાઇજર છે એના કારણો અલગ છે. હવે આપણે કાળી ફૂગની જ વાત કરવાની છે. તો કાળી ફૂગ છે એ મગફળીમાં શરૂઆતમાં જ આવે છે. ચાલીસ પિસ્તાલીસ દિવસથી હોય ત્યાં સુધી જ એનો ઉપદ્રવ રહેશે, પછી એનો ઉપદ્રવ રહેતો નથી. શરૂઆતમાં જો વરસાદ ખેંચાય તો જ એનો ઉપદ્રવ રહેશે. ભેજનું પ્રમાણ વધે અને જમીન વરસાદ પડે અને બધડ થઈ જાય કે જમીન કડક થઈ જાય તો પણ ઉપદ્રવ જતો રહે. એટલે એવું જ્યારે બને છે કે વાવણી થયા પછી જમીન પોચી જ રહે છે, કેમ કે આ જે કાળી ફૂગ છે એ ઓક્સિજન પ્રિય ફૂગ હોવાથી એમ આને જમીન પોચી રહે એમ એનું પ્રમાણ વધશે. બીજું પાણી જે ખેંચાશે, તડકો વધશે એમ પણ એનું પ્રમાણ વધે છે. હવે આને રોકવા માટે એક જ આગોતરા આયોજન રૂપે જોઈએ તો કે બીજ ઉપચાર છે એ એક જ આનો મેઇન વિકલ્પ છે. બીજ ઉપચારની જો આપણે ચર્ચા કરીએ, ઘણી બધી વખત મેન્કોજેબ હોય કે કાર્બેન્ડેઝિમ છે કે હેક્ઝાકોનાઝોલ છે કે ક્લોરોથેનોલિન છે કે આ બધી ફૂગનાશકના પટ મારતા હોય છે. પણ જે એસ્પરજિલસ લોઅર ફંજાઈમાં આવે છે અને એનું ગ્રુપ અલગ છે, એટલે આ બધી ફૂગનાશક એમાં કામ કરતી નથી. આના માટે મેઇન કામ કરે છે પારાયુક્ત દવા, એટલે કે મર્ક્યુરી બેઝ જેટલી ફૂગનાશક છે એ કામ કરે. એમાં કેપ્ટન અથવા થાયરમ આ બે જે ફૂગનાશક છે એ પારા પારાયુક્ત છે અને એ જ એસ્પરજિલસ એટલે કે કાળી ફૂગમાં કામ કરે છે. હવે એના ડોઝ અને એના વિશેની ચર્ચા કરીએ તો કે ખાલી કેપ્ટન હોય કે ખાલી થાયરમ હોય તો એક કિલો એ ચારથી પાંચ ગ્રામ સુધીનો પટ મારી શકાય. પછી કેપ્ટન પ્લસ હેક્ઝા આવે છે, પછી થાયરમ પ્લસ અલગ અલગ મોલેક્યુલ કોમ્બિનેશન આવે છે, એ બેથી અઢી ગ્રામ પર કેજી બિયારણ પ્રમાણે એનો પટ મારવાનો હોય છે. ત્યાર પછીના મોલેક્યુલમાં આપણે જોઈએ તો પેન ફ્લુ ફેન અને ફ્લુક્ઝા પાયરોક્સેટ, એટલે કે બાયરનું એક એવરગોલ્ડ આવે છે અને બીએસએફનું સિસ્ટીવ આવે છે. આ બે પણ ફૂગનાશકના પરિણામ પણ સારા છે. એનું પ્રમાણ છે એક કિલો દાણાએ એક એમએલનો ડોઝ છે કે આ બધી બહુ મોંઘી ફૂગનાશક છે, પણ એમાં સામે પરિણામ પણ સારા છે. તો કે એક કિલો દાણાએ એક એમએલ રાખી અને પાણી હારે મિક્સ કરીને વ્યવસ્થિત પટ મારવામાં આવે તો આ ચાલીસ પિસ્તાલીસ દિવસ સુધી દાણાને રક્ષણ આપે છે, છોડને રક્ષણ આપે છે. એટલે કે ઉગી ગયા પછી કે આ કાળી ફૂગ આવવાના પ્રશ્નો રહેતા નથી. ત્યાર પછીના જે પ્રશ્ન છે કે કોલર રોટ, એટલે કે થડનો સડો અને સુકારો, એ બધી ફૂગ છે એ પાછળથી આવે છે ને એના નિયંત્રણ માટે પણ આ આ બધી ફૂગ જો પટ મારેલો હોય તો આ થોડી ઘણી કામ કરે છે. ત્યાર પછી આપણે બીજા બેક્ટેરિયા નાખીએ તો પણ એ કામ કરે છે. પણ કાળી ફૂગ માટે આપણે પછી ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ નાખીએ તો એટલું બધું અસરકારક રહેતું નથી. કેમ કે આપણે જેમ મેં કીધું ને કે જો ભેજનું પ્રમાણ હશે તો કાળી ફૂગ ઓછી થઈ જાય, પણ જ્યારે તડકો પડે છે ત્યારે જ કાળી ફૂગ આવે છે અને એ અરસામાં આપણે બેક્ટેરિયા નાખી પણ એ કામ કરતા નથી તડકાને હિસાબે. એટલે પરિસ્થિતિ એ થાય છે કે કાળી ફૂગ આવી ગયા પછી જો બેક્ટેરિયા આપણે આપશું તો પણ કામ નહીં કરે અને જો ભેજ વધશે તો ઓટોમેટિક કાળી ફૂગ જતી રહેશે. એટલે આ હતી આપણે બિયારણને વ્યવસ્થિત કોઈ પણ એક સારી ફૂગનાશકનો પટ મારી અને વાવેતર કરવું. બે દિવસ ત્રણ દિવસ આપણે આમ ઘણી વખત આપણે આ જે આગાહી હોય છે, પરેશભાઈની આગાહી હોય છે કે એમાં એ જણાવતા હોય છે કે આ ગાળામાં વરસાદ થશે, તો બે ચાર દિવસ અગાઉ દાણાને પટ મારી છાંયડે સૂકવી અને પાછા ભરી દેવામાં આવે તો પણ એમાં કાંઈ બહુ વાંધો આવતો નથી. સિવાય કે તમારે જો એ પચીસ ત્રીસ દિવસ કે મહિનો પીડા રહે તો કદાચ બગડવાની શક્યતા રહે. પણ પટ જ્યારે મારીએ ત્યારે પાણીનો છંટકોરો કરી અને કાજુ કળિયા થાય એ રીતે વ્યવસ્થિત જ જો પટ મારવામાં આવે. અને અત્યારે ઘણી બધી જગ્યાએ અમુક અમુક પ્રાઇવેટ કંપનીઓએ ઓલા મોટરવાળા ગોળા પણ આપ્યા છે કે જેમાં વ્યવસ્થિત પટ મારી શકાય, દાણા પણ ડેમેજ નથી થતા અને આખા દાણાને વ્યવસ્થિત કાજુ કળિયા જેવું થઈ જાય. તો આ હતી આપણે મગફળીમાં આવતી કાળી ફૂગ વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.